સાંભળનાર સૌને પ્રણામ. આજના સમયમાં એક એવી વસ્તુ છે જે આપણા જીવનના દરેક ખૂણે પહોંચી ગઈ છે, એ છે ઈન્ટરનેટ. ટીવી આવ્યા પછી જો દુનિયામાં સૌથી ઝડપથી કોઈ વસ્તુ ફેલાઈ હોય તો એ ઈન્ટરનેટ છે. આજ તો એ આપણા મોબાઈલથી લઈને કમ્પ્યુટર સુધી સર્વત્ર છે. પણ સવાલ એ છે, શું એ હંમેશા આપણને ફાયદો કરે છે કે નુકસાન પણ કરાવે છે? મુખ્ય ભાગ. ઈન્ટરનેટમાં ઘણે ખરેખર ઘણા ફાયદા છે. અભ્યાસ માટે સામગ્રી મળે છે, દુનિયા સાથે તરત જોડાઈ જઈએ છીએ, નવું જ્ઞાન, નવો વ્યવસાય શીખી શકીએ છીએ. પણ એના જોખમો એની સામે ઘણીવાર વધારે ભારે પડી જાય છે. ગેરસામાજિક સાઇટ્સ, અશ્લીલ કન્ટેન્ટ, સમયનો વ્યસન, રાતભર જાગીને એનો ઉપયોગ, મનની ચંચળતા, અભ્યાસ અને કારકિર્દીનો બગાડ. ઘણા યુવાનોને લાગે છે કે મને કશું નહીં થાય, હું થોડું જ વાપરું છું. પણ સાચી વાત એ છે કે ભલભલા લોકો પણ એમાં ફસાઈ ગયા છે. ઈન્ટરનેટનું આકર્ષણ બહુ મોટું છે. સહેજે એક ક્લિકથી શું શું નજર સામે આવે છે! એકવાર જિજ્ઞાસા થાય, પછી બીજી વાર જોવાનું મન થાય, પછી ધીમે ધીમે એ આદત બની જાય. એ જ તો સ્લો પોઈઝન છે. બહારથી મીઠું લાગે છે, પણ અંદરથી આખું જીવન ખોખલું કરી નાખે છે. સંતોનું માર્ગદર્શન. પરમપૂજ્ય પ્રમુખસ્વામી મહારાજ કહેતા કે દરેક સાધનનો ઉપયોગ વિવેક સાથે કરવો જોઈએ. ઈન્ટરનેટમાં સારું પણ છે અને ખરાબ પણ છે. હવે આપણું કામ એ પસંદ કરવાનું છે કે કયો રસ્તો પકડવો. સ્વામીશ્રીએ સમજાવ્યું કે ઈન્ટરનેટનો ઉપયોગ ફક્ત અભ્યાસ, સત્સંગ અને વ્યવસાય માટે કરો. જરૂર જેટલો સમય પૂરતો કરો. જરૂર વગરનું ચેટિંગ, વિડિયોઝ, ગેમ્સ આ બધું ટાળવું. જે વાતો તમારા સંસ્કાર, શ્રદ્ધા અને ભક્તિ વધારે એવી જ વાતો કરો. અભ્યાસ બગાડે, કુટુંબ બગાડે, સમાજ બગાડે એવી કોઈ પણ વસ્તુ તરફ નજર ન કરીએ. એક ઉદાહરણ તેમણે આપ્યું કે ડ્રગ્સ હોય, ગુટખા હોય, એ માણસને ઝેર આપે છે. એ જ રીતે ખરાબ વેબસાઇટો પણ મનને ઝેરી બનાવે છે. સરકાર કે દુનિયા એને ક્યારેય બંધ નહીં કરે, કારણ કે એમાંથી પૈસા મળે છે. પણ આપણું રક્ષણ એક જ છે: મજબૂત નક્કી કરી દેવું કે મને આ વસ્તુ તરફ જોવું જ નથી. વ્યવહારિક માર્ગ. તો આપણો દૈનિક સમય કઈ રીતે હોવો જોઈએ? પ્રથમ પ્રાથમિકતા અભ્યાસ, બીજું સત્સંગ અને ભક્તિ, ત્રીજું માતા પિતાની સેવા. પછી સમય મળે તો રમતગમત, વાંચન અને સારું જ્ઞાન. જો આ રીતે જીવન જીવીએ તો ઈન્ટરનેટ આપણને મદદરૂપ બનશે, નહીંતર જીવન બગાડી નાખશે. ટૂંકમાં કહીએ તો ઈન્ટરનેટ એક સાધન છે, સાધ્ય નથી. જો તેનો ઉપયોગ વિવેકપૂર્વક કરીએ તો એ આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે, પણ જો વિવેક ગુમાવીએ તો એ ધીમે ધીમે આપણને ખાઈ જાય છે.